નમસ્કાર દર્શક મિત્રો, વોર્ડ નંબર 3 આપ જોઈ રહ્યા છો કે અંડરગ્રાઉન્ડ ગટરના પાણી રસ્તા ઉપર આવેલા છે અને ધ્રાંગધ્રાના વોર્ડમાંથી ચૂંટાયેલા સભ્યોને એકઈને પડી નથી અને આ શેરીના રહેવાસીઓની તકલીફ કેટલી ભયંકર હશે તે તમે જોઈ શકો છો.
આગલી પડદી નીચેની રહી ને ચાલુ કરી હતી 4
અને આ શેરીમાં રહેતા રહેવાસીઓના બાળકો પણ અવારનવાર આ પાણીમાં લપસીને પડી જતા હશે અને આ ગટરનું ગંદકી મારતું પાણી આટલી ખરાબ પરિસ્થિતિ હોવા છતાં પણ કોઈ કામગીરી કરવામાં આવતી નથી. અને આ દરેક ઘરની બાજુમાં મોટું તલાવડું ભરાયેલું દેખાઈ રહ્યું છે, તો નગરપાલિકા તંત્ર કરે છે શું તે એક વિચારવું રહ્યું. ત્યારે આ આપ જોઈ શકો છો કે આ ઘર રહેવા લાયક પણ નથી રહ્યા હવે. ત્યારે આ રસ્તાની અંદર માત્ર ગંદકી ગંદકી અને ગંદકી દેખાઈ રહી છે. તો શું આ લોકો, આ વિસ્તારમાં રહેતા લોકોને આટલી બધી હાલાકી પડી રહી છે ત્યારે કોઈ જવાબદારી લેતું નથી? કેમ નથી લેતું? તો તાત્કાલિક અસરથી નગરપાલિકા તંત્ર જાગે અને આ પરિસ્થિતિનો નિકાલ લાવે.
આમાં
હા, આપણે હા બેન, આપણે આ કઈ જગ્યા કહેવાય તમે રહો છો એ?
આ સોમનાથ મંદિરના પાછળની શેરી કહેવાય. 12 મહિનાથી અમારે આને આ મગજમારી.
આ જગ્યા છે એમાં છેલ્લા 12 મહિનાથી આ અંડરગ્રાઉન્ડ ગટર છલકાય છે, તો કોઈ કાઢવા આવે છે ખરું?
12 મહિનાથી કોઈ આવતું જ નથી. કાઢી જાય પણ તરત પાછી એને પ્રોબ્લેમ રહેશે અમારે.
અચ્છા. હા માસી, તમારું નામ શું?
મારું નામ મદીનાબેન.
મદીનાબેન, આ કેટલા ટાઈમથી આ અંડરગ્રાઉન્ડ ગટરનું પાણી?
એટલે આમ સાફ કરવા આવે બરોબર, હરિયા નાખે ને બીજે દી હવારમાં એની પોઝિશન.
એટલે કોઈ
અને કઈ તો
સાફ કર્યા પછી પાણી ન નીકળવું હોય એવું નથી બનતું ને? બીજે દિવસે પાછું આ રીતે ને આ રીતે ગંદકીવાળું પાણી નીકળી જાય છે ને?
આ જ રીતે ગંદકી.
એટલે ખાલી નામની જ કામગીરી કરે છે એ નક્કી થયું. હા, તો તમે કહેશો આ તમારા ઘર પાસે પાણી ભર્યું એ કેટલા ટાઈમથી આવું નવું છે? 6 મહિનાથી છે. તોય આ ધ્રાંગધ્રાનું નગરોળ અને હરામખોર કહેવાય કે જે બેઠા બેઠા પગાર ખાવાવાળું તંત્ર કંઈ કડકમાં કડક કે ચોખ્ખી કાર્યવાહી નથી કરતા. આભાર.